છે, પૂરી કરવામાં આવે તેવી તંત્ર પાસે આશા રાખવામાં આવી છે. ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિનો વિડીયો સામે આવ્યો છે.
સામાન્ય બેદરકારી પણ મોતનું તાંડવ બની શકે છે તેવી ઘટના તાજેતરમાં rajkot માં બની ચૂકી હતી. ગેમ ઝોનમાં મનોરંજન માટે ગયેલા નાના બાળકો જીવતા ભૂંજાઈ ગયા હતા. આવો જ અત્યંત ગંભીર એક કિસ્સો અબડાસામાં સામે આવ્યો છે. નુંધાતડ ગામે નિશાળે ભણવા આવતા 25થી વધારે બાળકોને નદીના વહેતા પ્રવાહમાંથી પસાર થઈને આવવું પડતું હોવાથી જો સમયસર આ વિષયમાં કોઈ નહીં જાગે તો ક્યારેક ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે તેવી દહેશત ખુદ ગામના સરપંચે વ્યક્ત કરી હતી. એક બાજુ સરકાર મફત શિક્ષણની મોટી જાહેરાતો કરે છે, બીજી બાજુ ચોમાસા દરમિયાન વહેતા પાણીમાં નહીં પડવાની રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન વિભાગ તરફની સૂચના આપવામાં આવે છે. ત્યાં અબડાસાના નુંધાતડ ગામની નજીક રબારી વાંઢના વિદ્યાર્થીઓ ભણવા માટે નદીના ધસમસતા પ્રવાહમાંથી પગે ચાલીને આવજા કરે છે. નુંધાતડથી બારુઆ જતા રસ્તે રબારી વાંઢ અને વાડી વિસ્તાર આવે છે. અહીં 150 જેટલી વસ્તી છે અને આ માલધારી પરિવારોના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે નુંધાતડની પ્રાથમિક શાળામાં વિશાળ કનકાવતી નદી ઓળંગીને વરસાદી પાણીમાં આવે છે ને સાંજે પરત પણ જાય છે. ખુદ નુંધાતડ ગામના સરપંચ અરવિંદભાઈ સંવેદનશીલ બનીને અનેક વિભાગોમાં પત્ર વ્યવહાર કર્યો છે, પણ આવા નાનકડા ગામનો અવાજ કોણ સાંભળે? કલેક્ટરને રજૂઆત કરતા કલેક્ટરે પણ માર્ગ અનેક મકાન વિભાગને સૂચના આપી હતી, પરંતુ કલેક્ટરની સૂચનાને પણ ઘોડીને પી જવામાં આવી છે. ભગવાન ન કરે આ વિદ્યાર્થીઓ પસાર થતા હોય ને ઉપરવાસમાં વરસાદ પડ્યો હોય ને નદીના પાણીનો વહેતો પ્રવાહ જો અચાનક વધી જાય તો આ 25 વિદ્યાર્થીઓના જીવન પણ જોખમમાં મુકાઈ શકે છે તેવી દહેશત અરવિંદભાઈએ વ્યક્ત કરી હતી.
નુંધાતડ ગામના જે ઉપરવાસમાં 0.75 કિલોમીટર ઉપર રબારી ગામની વસ્તી છે, ત્યાં વચમાં કનકાવતી નદી આવે છે. નદી બહુ મોટી છે, ઉપર ડેમ આવેલું છે. તો એમને છેલ્લા 60-70 વર્ષોથી ત્યાંના સ્થાનિક જે પણ છે એમની બધી માંગણી હતી, સરકારશ્રી પાસે અનેક જાતોની રજૂઆત કરેલ હતી, પણ તેનો કોઈ પણ પ્રતિસાદ અત્યાર સુધી મળ્યો નથી.
નાના બાળકો તો નિર્દોષ છે, હસતા રમતા પાણીમાં પસાર થઈ જાય છે, પણ તેઓની સાથે બંને ટાઈમ કોઈ વડીલ ભાઈ બહેનો હોય છે. કનકાવતી ડેમ ભરાયેલો છે અને કનકાવતી નદી તરીકે આ ઓળખાય છે, એટલે અહીં થોડા જો પાણી વધી જાય તો માણસો તુરંત તણાઈ જાય તેવો પ્રવાહ હોય છે અને પાણીની ઊંડાઈ પણ ખૂબ જ હોવાથી અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે વિદ્યાર્થીઓ હેમખેમ પહોંચી જાય. તંત્ર જો અમારી વાત સાંભળે અને પાપડી કે પુલ ઊંચાઈવાળા બનાવી આપે તો શાળાથી માણસો અહીંથી અવરજવર કરી શકે એમ એમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે પાણી ઓસરી ગયા પછી અમે ગ્રામજનો મેટલ વગેરે નાખીને અવરજવર થાય તેવી વ્યવસ્થા દર વર્ષે કરીએ છીએ, પણ અફસોસ એ વાતનો છે કે સરકારી વિભાગના કાને અમારી વાત પહોંચતી નથી. તેમણે આ મુદ્દે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પાસે પણ લેખિતમાં રજૂઆત કરી છે.